નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમને જે ગાડીઓ ત્રણ બતાવવાનો છું એ ત્રણે ત્રણ ગાડીઓની કિંમત એકદમ રિઝનેબલ ભાવની રહેવાની છે, તમારા બજેટની અંદર કિંમત છે. બીજું મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓ એકદમ જેન્યુન છે, કિલોમીટર જેન્યુન આવવાના છે અને સાચવેલી ગાડીઓ રહેવાની છે. પહેલી વાર વિડીયોની અંદર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો અને શેર કરજો. મિત્રો, આજે હું તમને સરસ મજાની કન્ડિશનની અંદર આજે બતાવવાનો છું હોન્ડા સિટી, બરાબર? 2009નું ગાડીની અંદર મોડલ રહેવાનું છે. ઓનરની મિત્રો વાત કરીએ તો ઓનર ત્રણ ઓનર ગાડીની અંદર રહેવાના છે. મિત્રો, સરસ મજાની ગાડી છે, દેખાવડી ગાડી છે, કન્ડિશનમાં ગાડી છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો, પીયુસી ચાલુ જોવા મળી જવાનું છે. ગાડીની અંદર મિત્રો તમને 2029 સુધી પાર્સિંગ પણ ચાલુ જોવા મળવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને બીજું તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ જોવા મળવાની છે. આરટીઓ માન્ય મિત્રો, ગાડીની અંદર સીએનજી કીટ પણ નખાવેલી જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. પાવર વિન્ડો જોરદાર કંપની કન્ડિશનની અંદર રહેવાના છે. પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર. બીજું મિત્રો કહું તમને કે ગાડીની અંદર ચારે ચાર જે પાવર વિન્ડો છે એના ચારે ચાર સેન્ટ્રલ લોક બી એકદમ ટીપટોપ કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. મિત્રો, ગાડીની અંદર તમને મેન્યુઅલી ગિયર જોવા મળી જવાના છે. સરસ મજાના તમને ગમે એવા કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો પણ રહેવાના છે ગાડીની અંદર. મિત્રો, આપણી આ ગાડી 100% નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, સાચવેલી શોરૂમ કન્ડિશનની અંદર ગાડી છે. હવે મિત્રો, આ ગાડીની હું તમને કિંમતની વાત કરું તો ખાલી ને ખાલી 2 લાખ રૂપિયાની અંદર તમને હોન્ડા સિટી ગાડી આપી દેવાની છે. વહેલા તે પહેલા મિત્રો, જો ગાડી તમને ગમતી હોય તો અમારો કોન્ટેક્ટ ડિસ્પ્લે ઉપર આપેલો છે. તેનાથી પણ વધારે મિત્રો, જો તમે વધારે ગાડીઓની માહિતી મેળવવા માંગતા હોય રોજે રોજની અપડેટ માટે, તો અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, ત્યાંથી તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી આખા ગુજરાતમાં ડિમાન્ડ છે એવી સ્વિફ્ટની ટુકડો ગાડી તમને હું આજે બતાવવાનો છું. સરસ મજાની ગાડી છે, એકદમ રિઝનેબલ ભાવની અંદર તમને આપવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો 2013નું ગાડીનું મોડલ રહેવાનું છે. આપણી આ સ્વિફ્ટ ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પ્યોર ડીઝલ એન્જિન જોવા મળવાનું છે અને એન્જિનની વાત મિત્રો કરી દો તો જોરદાર કન્ડિશનની અંદર એન્જિન રહેવાનું છે. માઇલેજ બી ગાડીની અંદર સારી આપે છે. બીજું મિત્રો, ગાડી ફક્ત 89,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. કોઈ જાતનો ખર્ચો નથી મિત્રો, સડો પણ નથી ગાડીની અંદર, એકદમ જેન્યુન કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. મિત્રો, ટાયરોની તમને વાત કરું તો ગાડીના ટાયરોની કન્ડિશન 65થી 70% જેવી કન્ડિશનની અંદર ગાડીના ટાયરો રહેવાના છે. બીજું મિત્રો, સરસ મજાના તમને ગમે એવી કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો તમને ગાડીની અંદર જોવા મળવાના છે. એસી એકદમ પાવરફુલ રહેવાનું છે, પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર, મ્યુઝિક સિસ્ટમ જોરદાર રહેવાનું છે. બીજું મિત્રો, આ ગાડીની પણ તમને 100% નોન એક્સિડન્ટની ગેરંટી આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડીની કિંમતની હવે વાત તમને કરી દઉં તો ગાડીની કિંમત ફક્ત ને ફક્ત 3,30,000 રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. જો મિત્રો ગાડી તમને ગમતી હોય, કન્ડિશનની અંદર ગાડી છે, સસ્તા ભાવની સારી ગાડી છે, બરાબર, ગાડી તમને ગમતી હશે તો મિત્રો 5-25 રૂપિયાનું ભાવની અંદર તમારું માન પર રાખવામાં આવશે. મિત્રો, આ ગાડી તમને કૃષ્ણા ઓટો જામનગરની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે અને અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાંથી તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો. ત્યાં અમે રોજે રોજ આવી રીતે સસ્તા ભાવની ગાડીઓની અપડેટ દેતા હોઈએ છીએ. તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો. મિત્રો, ત્રીજી ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર તમારા માટે આજે લઈને આવ્યો છું મારુતિ સુઝુકીની S Cross ગાડી, બરાબર, સાચવેલી મેન્ટેન ગાડી, એકદમ કન્ડિશનની અંદર ગાડી છે. ટાયરોની વાત કરીએ તો સરસ મજાની કન્ડિશનની અંદર 85% જેવી કન્ડિશનમાં ટાયરો રહેવાના છે ગાડીની અંદર. ઓનરની વાત કરીએ તો સેકન્ડ ઓનર આપણી આ ગાડી રહેવાની છે. મોડલની મિત્રો વાત કરીએ તો 2017નું ગાડીનું મોડલ રહેવાનું છે. ગાડીની અંદર મિત્રો તમને બધી જ તે એસેસરીઝ એકદમ ટીપટોપ કન્ડિશનમાં અને કંપની કન્ડિશનની અંદર જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનની અંદર રહેવાના છે. ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ રહેવાનું છે. સરસ મજાની કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો રહેવાના છે ગાડીની અંદર. બીજું મિત્રો, આપણી આ ગાડી તમને 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર વીમો, પીયુસી, પાર્સિંગ બધું જ તે તમને ચાલુ જોવા મળવાનું છે. સાચવેલી મેન્ટેન શોરૂમ કન્ડિશનની અંદર ગાડી. હવે મિત્રો, ગાડીની કિંમતની તમને વાત કરું તો ફક્ત ને ફક્ત 5,30,000 રૂપિયામાં તમને ગાડી આપી દેવાની છે. મિત્રો, જો આ ગાડી તમને ગમતી હશે તો ઓન ટેબલ તમે બેસશો તો 5-25 રૂપિયાનું તમારું ગાડીની અંદર માન પણ રાખવામાં આવશે. મિત્રો, ગાડી તમને ગારિયાધાર જોવા મળી જશે. આ ગાડીની મિત્રો વધારે માહિતી માટે અમારો કોન્ટેક્ટ ડિસ્પ્લે ઉપર આપેલો છે. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં અમે લિંક આપેલી છે, ત્યાંથી તમે ક્લિક કરીને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો. મિત્રો, આવા જ તે જૂની ગાડીઓના વિડીયો જોવા માટે અમારી Rathod Buy And Sell ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકો સાથે શેર કરી દેજો.